માગો વીસ ને આપે દસ. જય દ્વારકાધીશ. આપણે અત્યારે જાય છે વિડમદર.
આઈ એમ શીતલ વાઢેર. તો આપણે તમારા બધાનું સ્વાગત છે આપણા વ્લોગની અંદર.
તો જો છોકરા છે ને અત્યારે આવે છે રેલી કાઢતા કાઢતા, કેમ કે આજે છવ્વીસમી જાન્યુઆરી છે. માગો વીસ ને આપે દસ. જય દ્વારકાધીશ બધાને, ગુડ મોર્નિંગ. તો આજે આપણે છે ને વહેલા ઉઠી અને આપણું કામકાજ પતાવી લીધું છે અને મા બસીનું કામ કરે છે. માં, જય Shri Krishna, good morning.
જય Shri Krishna, Good morning.
હાલે ને કામકાજ
કામકાજ હાલ્યા રાખે ધીરે ધીરે.
કરો કરો, બીજું હું
હા, કામ અમારે કરવાનું જ રહે અમે દીકરા.
હવે કામ તો કરવું પડે ને મારે. હું એ કરું, હું નથી કરતો.
તું તો કર હવે, જુમાણશો એટલે કર.
લે વાહ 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 વાહ, ત્યાં તો તમે હજી દીકરાને બેન પૈણાવી દ્યો,
હવે ગઈટા કહેવાય.
बहुत तेज हो रहा है बहुत।
લગ્ન કરી દ્યો, પછી કઈ કહેવા ત્યાં સુધી કઈ ના કહેવાય. કાં સાચી વાત ને ગાઈઝ? તો હાલો ગાઈઝ, તો અત્યારે મેં આપણે છે ને કામ બહુ જાજુ કરવાનું છે. કામમાં એવું છે ને કે આપણે જવાનું છે વાડીએ પાણી વારવા. જો કે બાપુ તા વયા ગયા છે વહેલા વહેલા, એટલે સાડા છ વાગે ગયા છે. અને આપણે છે ને આ ટ્રેક્ટર ખાલી કરવાનું છે ભૂકાનું. આ ટ્રેક્ટર ખાલી કરી, આમાં તેલના ડબ્બાની બધું આવ્યું હતું અને છે ને આ બધું ખાલી ટ્રેક્ટર અહીં કરી અને ટ્રેક્ટર લઈને જવાનું છે મારે, કેમ કે કાંધું વાવલવાનું લગભગ હશે આજ, એટલે છે ને ટોલી ઉપરથી વાવલવાની મજા આવે. મજા એટલે પવન સારો આવે, બાકી બીજું કંઈમાં મજા કરવાની ના હોય. તો સારું હાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પૂગી ગયા છે એ વાડીએ અને આપણે છે ને બાપુ વારે છે પાણી, અને જો હું સનેડો લઈને આવી ગયો અને બાપુ એ જો આવે. હવે આપણે બકાલું સારું થઈ ગયું છે. આપણે ઘણો સમય પછી બતાવીએ છીએ. જે આ મુરા પેલા વાવલ છે, એ ધાણા ભાજી, વટાણા ચૂલીમાં, પછી ધાણા ભાજી, અને આ બાજુ તો લસણ ને ડુંગળી છે જ, જે જોરદાર થઈ ગયું છે, વાંધો નથી. જો આ ડુંગળી હવે નીકળી હો, અટાણુંથી બહુ દેખાતી નથી, પણ હવે જોરદાર નીકળી. તો અમે આવી ગયા છે પાછા ઘેર ચા પીવા. કામાં ટાણું થાય એટલે આવી જાય ને.
હા, અમારે ટાણું થાય એટલે પૂગ્યા. હજી હું લુગડા ધોઈને ઘેર પૂગી છું.
ચા ચા તા પીવા આવવો જોઈએ ને. અને આમાં હીરવો હું જોઈ તારે?
એ હાય કહી દે, એ હાય કહી દે કાકાને.
એ આમ જો, હાય કહી દે, હાય તા કે હા, એને ભીલી ઘર ખાવો હે.
એને માં ખાવાનું ધ્યાન છે એટલે ઘર નથી દેવું ચા દૂધ પીવા, નકર ચા દૂધ ના પીએ.
એ
મારો જમો, મારો જમો, ચા દૂધ, ચા દૂધ ના, ચા દૂધ પીવાનું, ચા દૂધ પીવું ના નથી પીવું તો તો મારું તને હું આમ ધબક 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 દઉં.
તો ચા દૂધ પીવું?
હાલો તો આપણે પાછા હે ને વાડીએથી આવી ગયા, ચા પાણી પી ગયા હતા અને પાછા જમી લીધું છે ને ત્યાં વાગ્યો દોઢ. આપણે અત્યારે જાય છે વિળમદર, કેમ કે થોડીક રીલ શૂટ કરવાની છે ને તો જવું છે. ચશ્મા વસમા પહેરી લીધા, મૂંગો વાર લીધો, નકર હું કારો થઈ જાઉં. એકચ્યુઅલીમાં તમને ખબર છે હું રૂપારો થોડોક વધારે જ છું. ને આપણે હીર આવે છે ટોપી ઓઢી. હાય કહી દે બધાને. આમાં તો ટોપી ઓઢી, તને તડકો લાગે? કયો તડકો લાગે? આમ આમ જો ઊંચું જોવાય, તને ક્યાં તડકો લાગે? હે તડકોરી કેલી, તારે આવું મારે ભેગું આવું? તારે શીતલ દીદીને ઘરે આવું? આવું હે તારે? હા હા, હુઈ જા હુઈ જા, બપોર થઈ ગયા, હુઈ જા હુઈ જા, આમ જાવ દે. જો તો મારું માને હો મારી દીકરી. સારું હાલો તો મારે હવે જવું છે શીતલબેનના ઘરે.
P M Ahir के व्लॉग में आपका स्वागत है। कुछ तो बोलिए, दो शब्द दो शब्द बोलिए। क्यों नहीं बोलना है? ये व्लॉग अच्छा नहीं बनाते? कुछ तो बोलिए। ओ इधर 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 इधर, हाँ, कुछ क्या नहीं बोलना है? क्यों नहीं बोलना है? I am Sheetal Vadher. તો આપણે તમારા બધાનું સ્વાગત છે આપણા વ્લોગની અંદર અંદર વ્લોગની અંદર ને વ્લોગ જોવા માટે. ઓકે, तो हम किधर जा रहे हैं?
एक रील शूट करना और हम आ चुके हैं कि शीतल बेन ने घर पे।
ये ये लोग हमारे घर पे आ जाते हैं मुंह धोए बिना, धोड़ा है गाड़ी
<laughs> मैं मैं धो के आया था लेकिन मैं आया बाद में आपने धोया।
<laughs> क्योंकि हम सो रहे थे एक्चुअली में इसलिए, और ये आ गए थे।
અને પરબતભાઈ પરબતભાઈ હે ના ઓલો શું કે મકાઈ ને દવા આવ્યા.
દાંતણું તળાવો
હા એમ નેદવા નેદવા મંડો ખડ.
તમારી મકાઈ
કોઈ
એ આને આને શું કે ઓલા આને શું કહેવાની, જો અરોડાને કોઈ દિવસ નેદવાના ના હોય, ઉપાડવાના હોય.
અરુડા તાને જ નેદવાનું હોય ને આમ કરીને.
કોઈ દિવસ જોયું હે? જોયું ખેતર જોયું તમે કોઈ દિવસ? ના ખેતર, this is ખેતર, this is farm, not farm, this is ખેતર.
What is this ખેતર? Farm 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 ખેતર.
યસ ખેતર.
ઓકે ઓકે,
આપણે પ્રિયા બેનની કોપી not મારિંગ, not મારિંગ copy. Okay, copyright copyright दे देंगे प्रिया दीदी इसमें.
नहीं चलो
હાલો તો અમે હેને એકચ્યુઅલી મેં રીલ શૂટ કરી હી. ભાઈ એવા તો એને પૂરેપૂરો ફાયદો ઉઠાવી લેવાનો હોય. જે યાદ આવે ને ભાઈ તે હેને ધોઈડાવે સ્લેપ મારીને હો, પ્રુમ પ્રુમ કરતા
લેફ્ટ નથી મારી ગાડી
એટલે કીક મારીને એટલે બોલે કે અલા સ્લેપ નથી. સારું હાલો તો કઈ છે ને નેદવાનું કે ખબર નથી, જેમ કે હે આપણે ઉતારવા માંડવાના સનવાનો. રેડી? This is ભૂખ, आपने तो कभी देखा नहीं होगा इसलिए तो मैंने दिखा दिया।
नहीं देखा हमने। हम हम हम
ओके बाय बाय ताता।
તો આપણે છે ને કાલે પછી વ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે નવરાત્રિ નહોતી અને કામ બહુ જાજુ હતું, એટલે આપણે ડાયરેક્ટ કાલે છે ને શીતલબેનના ઘરેથી અત્યારે સવારમાં મળ્યા જ છે. અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે આજે નિશાળે અમારે પ્રોગ્રામ હશે. આપણે જો નવરાત આવીએ તો જ્યાં હું આપણે ક્લિપુ બેક લઈ આવશું અને જોઈ આવીશું પ્રોગ્રામ. અને મારા મા આવી છે ઠામણા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણમાં.
સારું ને?
હો, સારું ન હોય, આપણે શું વાંધો હોય? અઠવાડિયો કરી ગયો ટાણે પાણી ઠરે.
તો વાંધો. હા, જો ગાયું તો ગરમ કરી લેવાય ને.
ગરમ સાચી.
જો તો છે ને ગાયુંને નાખી દીધું, પવાઈ ગયું, દોવાઈ ગયું કમ્પ્લીટ. ડેલી આમાં મોર આવી ગયા. હવે આમાં કેરીયું કેદી આવે ખબર નહીં. તો હાલો છે ને આજે જવાનું છે પાણી વારવા સ્પેશિયલ આખો દી, કેમ કે માન બાપુ જાય છે બારગામ. એ આપણે અત્યારે જો ટાઈમ મળશે જરીક વાર તો આપણે જાહું હાઈસ્કૂલે, થોડાક વિડીયો બીડીયો લઈ આવશું. તો જો છોકરા છે ને અત્યારે આવે છે રેલી કાઢતા કાઢતા, કેમ કે આજે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે નારા લગાવતા લગાવતા આવે અને આખા ગામમાં ચક્કર મારે. અને પછી બારોબાર અમારે હાઈસ્કૂલ છે ને ત્યાં બધા છોકરા, ત્રણ ચાર સ્કૂલ છે ત્યાં બધા ભેગા થાય અને પછી ત્યાં બધો કાર્યક્રમ હોય. તો જો છોકરા આવે જ છે. તો આપણે પહોંચી ગયા છે સ્કૂલે, હાઈસ્કૂલે, અને અહીંયા કાર્યક્રમ છે સારો, આપણે જોઈએ કંઈક ચાલુ થાય છે. છોકરા હજી આવે છે ધીરે ધીરે. શું છે શિયાળો રહ્યો ને એટલે ઉઠવામાં બધાને તકલીફ પડે. હમણાં આવે એટલે કરીએ ચાલુ.
રામ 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 રામ. તમે બધા તમે બધા મોજમાં છો ને? તમને બધાને ખબર છે હું અહીં કેમ આવ્યો છું?
हैं लोग धोले धोले कपड़े में आ रहे हैं लोग, अब मचाने वाले हैं ये शोर। लगाओ आप
तालियों का जोर लगाओ, आपकी तालियों का जोर, खत्म करो आपकी बातों।
Just to welcome you. Yes, dear parents, you heard it right. They are eager to take you all on a laughter ride.
So, ladies and gentlemen, hold your breath to watch a super hilarious dance performance of Lilliputians, well prepared by the students.
હાલો, તો આપણે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો છે ને હવે અત્યારે આપણે છે ને માધ્યમિક શાળાનો, ખરેખર એવું ના જોયું, પણ હું કહું છું કે મને મેં કોઈ દિવસ સ્કૂલની અંદર પગ નથી મૂક્યો, એટલે આજે આપણે છે ને હા, અને આપણા સીએમભાઈ, જય દ્વારકાધીશ.
મેં મૂક્યો. મેં મૂક્યો. જય દ્વારકાધીશ.
અને આપણા જીગર જાન મનીષભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો?
બસ મજા મજા.
હોશિયાર વિદ્યાર્થીઓ.
હા ભાઈ,
હા, તો આપણે છે ને ટૂર કરીએ સ્કૂલનો, કેમ કે હું કોઈ દી અહીંયા હાઈસ્કૂલમાં નથી આવ્યો, મારા જ ગામની છે પણ હું કોઈ દી નથી. જો આવું કંઈક છે એકચ્યુઅલીમાં.
ન્યા આવી લોગ લેવા. હાલો તો આ બધા ઓલા ભૂતડા, તમે ભૂતડા વાળા જ છો ને? હા હા હા, આ બધા ઓલા ભૂતડા બહાર નીકળે એક એક. હવે જો આ ભાઈ ઓલો નાટક વાળો. આ છે એકચ્યુઅલી. વાહ, એ અમારા ગામમાં આવું છે. વાહ, આ મને ખબર નથી કે આવું આવું છે અમારા ગામમાં. અરે આપણે આખી હાઈસ્કૂલનો ટૂર કરી લીધો છે અને આપણે છે ને છોકરાનો નાસ્તો અત્યારે ચાલુ છે, કેમ કે શું કે છોકરાને ભૂખ લાગી ગઈ હોય ને સવારના આવ્યા હોય, આમ નામ બધા જોતા હોય જો નાસ્તામાં દેખ सकते हो आप, ये सभी लोग નાસ્તા કર રહે हैं. તો આપણે બહુ જાજા વિડીયો વિડીયો ઉતારી લીધા છે અને હવે આપણે જવું છે ઘેર. આપણે ગાડી લઈને આવ્યા હતા પણ પાછી ગાડી ઘેર મૂકી આવ્યા અને આપણા શું કે ભાઈબંધ આવ્યા. ફરમાજો નહીં.
પ્રણય ગોજિયા, પ્રણય ગોજિયા.
જય દ્વારકાધીશ, કેમ છો?
જય દ્વારકાધીશભાઈ. બસ એકદમ મજામાં, તમે કયો?
અરે બસ તમારે જેવું નથી ભાઈ, નો કે તમારે જૂના
અમારા જેવું તો આખા ગામમાં કોઈને નથી.
તો પછી તો સારું હાલો, તમને છે ને હવે આ ભાઈ અમને ઘેર મૂકતા જાય કે અત્યારે હું ગાડી વગરનો થઈ રહ્યો હવે.
બેહો.
સારું હાલો, તો અહીંથી ઘેર જઈને દેખાવ પાણી વારવા ગો થવાનું છે.